વંદે ગુજરાત.
નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમમાં હું K G Solanki, supervisor instructor, I T I Sarkhej ખાતેથી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના ક્લાસરૂમમાં આપણે એન્જિનના મુવીંગ પાર્ટસ એટલે કે એન્જિનના ફરતા ભાગોનો અભ્યાસ કરતા શીખીશું. કોઈપણ એન્જિનની અંદર તેના મૂવિંગ પાર્ટ્સ એટલે કે ફરતા ભાગોની યાદી આપણે જોઈએ કે જેની અંદર અને આ લેસનના અંતે કોઈપણ અથવા તો તાલીમાર્થી એન્જિનના ફરતા ભાગોની માહિતી અને એન્જિનના એન્જિનમાં તેનું સ્થાન, મટીરિયલ, રચના, કાર્ય વગેરે વિશે માહિતી મેળવશે. એન્જિનના ભાગો જેવા કે પિસ્ટન, પિસ્ટન રિંગો, પિસ્ટન પિન, કનેક્ટિંગ રોડ અને ક્રેન્કશાફ્ટ. સૌપ્રથમ આપણે પિસ્ટન વિશે માહિતી મેળવીએ તો તેનું સ્થાન પિસ્ટન એન્જિનના સિલિન્ડરમાં રૈખિક એટલે કે ઉપર નીચેની ગતિ કરે છે. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એન્જિનના ફરતા ભાગો જેવા કે અંદર પિસ્ટન રિંગો, પિસ્ટન, ગજન પિન, કનેક્ટિંગ રોડ અને ક્રેન્કશાફ્ટનો સમાવેશ થાય છે. હવે આપણે પિસ્ટનના કાર્યો વિશે જાણીશું. પિસ્ટનના કાર્યો. પિસ્ટન રિંગ કેરિયર તરીકેનું કાર્ય કરે છે. તે સક્શન સ્ટ્રોક વખતે સિલિન્ડર અથવા ક્રેન્કકેસમાં શૂન્ય અવકાશ પેદા કરે છે. તે કોમ્પ્રેશન સ્ટ્રોક વખતે સિલિન્ડરમાં મિશ્રણ અથવા હવાને દબાવે છે.
પાવર સ્ટ્રોકમાં ઉત્પન્ન થતી શક્તિને ક્રેન્કશાફ્ટને પહોંચાડે છે. પિસ્ટન એક્ઝોસ્ટ સ્ટ્રોક વખતે એક્ઝોસ્ટ ગેસને સિલિન્ડરમાંથી બહાર કાઢે છે. ટુ સ્ટ્રોક એન્જિનમાં તે પોર્ટને ખોલવા તેમજ બંધ કરવાનું કાર્ય કરે છે. હવે તેના ગુણધર્મો વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ. તો પિસ્ટનના ગુણધર્મોમાં પિસ્ટન ઊંચું તાપમાન, એટલે કે લગભગ ત્રીસ હજાર સેન્ટીગ્રેડ, અને ઊંચું દબાણ લગભગ પચાસ કિલોગ્રામ પ્રતિ સેન્ટીમીટર સામે ટકી શકે તેવા હોવા જોઈએ. પિસ્ટન ગરમીનો વાહક હોવો જોઈએ અને સાથે સાથે પિસ્ટન વજનમાં હલકા પણ હોવા જોઈએ. હવે પિસ્ટનને કયા મટીરિયલમાંથી આપણે બનાવી શકીએ છીએ તેની ચર્ચા કરીએ. પિસ્ટન સામાન્ય રીતે એલ્યુમિનિયમ એલોયમાંથી બનાવવામાં આવે છે, એટલે કે એલ્યુમિનિયમ અને એલોયનો મતલબ મિશ્ર ધાતુ, કે એલ્યુમિનિયમની અંદર આપણે બીજી કેટલીક મિશ્ર ધાતુઓને મેળવીને પિસ્ટન બનાવવામાં આવે છે. મિશ્ર ધાતુઓમાં તેમાં કોપર બાર ટકા, નિકલ અને સિલિકોન ધાતુ ઉમેરી બનાવેલ હોય છે. એલ્યુમિનિયમ એલોય પિસ્ટનના ફાયદા પણ જાણીએ તો ઉષ્મા વહન ક્ષમતા સારી હોવાથી પિસ્ટન હેડ એટલે કે ક્રાઉન ઠંડો રહે છે. પિસ્ટનનું વજન ઓછું હોય છે, જેથી વધુ ઝડપે વધુ શક્તિ મેળવી શકાય છે. એલ્યુમિનિયમ ધાતુ નરમ હોવાથી સહેલાઈથી કાસ્ટ પણ કરી શકાય છે. હવે તેના કન્સ્ટ્રક્શન વિશે આપણે થોડી માહિતી મેળવી લઈએ તો પિસ્ટનની રચનામાં મુખ્ય પાંચ ભાગ હોય છે. સૌપ્રથમ ઉપરનો ભાગ, જેને આપણે પિસ્ટન હેડ અથવા તો પિસ્ટન ક્રાઉન તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ પિસ્ટન રિંગ ગ્રુવ, કે જ્યાં આપણે પિસ્ટન રિંગને બેસાડતા હોઈએ છીએ. ત્યારબાદ બે રિંગ ગ્રુવ વચ્ચેના ભાગને રિંગ લેન્ડ કહે છે, કે જ્યાં પિસ્ટન રિંગ બેસે છે. ત્યારબાદ piston pin boss, piston pin boss અથવા તો ગજ્જન પિન બોસ, તેના બે નામથી ઓળખવામાં આવે છે, કે જ્યાં પિસ્ટન પિન બેસાડી શકાય છે અને પિસ્ટન પિન બોસથી નીચેના ભાગને આપણે પિસ્ટન સ્કર્ટ તરીકે ઓળખીએ છીએ. હવે તેની રચનામાં પિસ્ટન હેડ, તે પિસ્ટનનો સૌથી ઉપરનો ભાગ છે. હવે પિસ્ટન હેડના કેટલાક પ્રકાર આપણે સમજીશું. એક ફ્લેટ હેડ, બે ડોમ હેડ, ત્રીજો છે કોન્કેવ હેડ, ચોથો છે ઇરેગ્યુલર હેડ. અને હવે આપણે આ અલગ અલગ પ્રકારના પિસ્ટન હેડ વિશેની ટૂંકમાં માહિતી મેળવીશું. પ્રથમ છે ફ્લેટ હેડ. તેમાં પિસ્ટનનો હેડ સપાટ હોય છે, તેની રચના સાદી હોય છે, તેનું ડીકાર્બનાઇઝિંગ સરળતાથી કરી શકાય છે. બીજા નંબરે ડોમ હેડ. ડોમ હેડ તેમાં પિસ્ટન હેડ ઉપર ઘુમ્મટ જેવી રચના હોય છે. તેનો હેડ ડિફ્લેક્ટરની જેમ વર્તે છે. ટુ સ્ટ્રોક એન્જિનોમાં આવા હેડવાળા પિસ્ટનનો વધુ ઉપયોગ થાય છે. ત્રણ નંબરે કોન્કેવ હેડ. કોન્કેવ હેડમાં પિસ્ટનના હેડમાં અંદરની બાજુએ ગોળાકાર એટલે કે અંતર્ગોળ ખાડો છે. તેનો ઉપયોગ હાઈ કમ્પ્રેશન ડીઝલ એન્જિનોમાં થાય છે. ચાર નંબરે ઇરેગ્યુલર હેડ. ઇરેગ્યુલર હેડમાં પિસ્ટનના હેડમાં અનિયમિત પોલાણ હોય છે. તે ફ્યુઅલનું સંપૂર્ણ દહન થાય તે માટે હવાને વમળયુક્ત ગતિ મળે તે માટે મદદરૂપ થાય છે. તેનો ઉપયોગ હાઈ કમ્પ્રેશન ડીઝલ એન્જિનોમાં થાય છે. તેની આકૃતિ તમે જોઈ શકો છો. હવે પિસ્ટન રિંગ ગ્રુવ. તો પિસ્ટન હેડની નીચેના ભાગમાં રિંગ ગ્રુવ આવેલ હોય છે. તેમાં બેથી ત્રણ ગ્રુવ કોમ્પ્રેશન રિંગ માટે હોય છે અને સૌથી નીચેની ઓઇલ રિંગ માટે. કોમ્પ્રેશન રિંગ ગ્રુવ નીચે ઓઇલ રિંગ ગ્રુવ આવેલ હોય છે, જેમાં લંબગોળ હોલ આપેલ હોય છે. ઘણા પિસ્ટનોમાં પિસ્ટન બોસની ઉપર અને નીચે આમ બે ઓઇલ રિંગ ગ્રુવ હોય છે. ત્રણ નંબરે રિંગ લેન્ડ. તો બે રિંગ ગ્રુવ વચ્ચેના ભાગોને રિંગ લેન્ડ તરીકે ઓળખાય છે. પિસ ચાર નંબર પિસ્ટનની પિન પિસ્ટન પિનની બોસ. તો ઓઇલ રિંગના નીચેના ભાગે પિસ્ટન બોસ આવેલ હોય છે. પિસ્ટનના આ ભાગમાં પિસ્ટન અથવા તો ગજ્જન પિન ફિટ થાય છે. આકૃતિમાં તમે તેની જગ્યા જોઈ શકો છો.
પિસ્ટન સ્કર્ટ, તે પિસ્ટનનો સૌથી નીચેનો ભાગ છે. તે પિસ્ટનને સિલિન્ડરમાં ગતિ આપવા માર્ગદર્શક તરીકે કાર્ય કરે છે. તે પિસ્ટનને સીધી લાઇનમાં ગતિ પૂરી પાડે છે. પિસ્ટન સ્કર્ટ અને સિલિન્ડર લાઇનર વચ્ચે જગ્યા એટલે કે પિસ્ટન ક્લિયરન્સ ઘણી ઓછી હોય છે, જે ફીલર ગેજથી માપી શકાય છે. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે હોલની નીચેના ભાગને પિસ્ટન સ્કર્ટ તરીકે ઓળખાય છે. હવે પિસ્ટન રિંગો વિશે માહિતી મેળવીશું. તેનું સ્થાન પિસ્ટન ઉપર રિંગ ગ્રુવમાં બેસાડવામાં આવે છે. કાર્ય, તે પિસ્ટન અને સિલિન્ડર દિવાલ વચ્ચેની જગ્યાને સીલ કરવાનું કામ કરે છે. પિસ્ટન રિંગો હાઈ ગ્રેડ ઓફ કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવે છે. રિંગો પર ક્રોમ, આયર્ન ઓક્સાઇડ અને ટીનનું પડ ચડાવવામાં આવે છે, જે બેડ ઇન પીરિયડ દરમિયાન ઘસારો ઓછો કરે છે. પિસ્ટન રિંગના બે પ્રકાર છે, એમાંથી એક કોમ્પ્રેશન રિંગ, બીજું ઓઇલ રિંગ. કમ્પ્રેશન રિંગ, તેનું કાર્ય, કમ્પ્રેશન રિંગો સિલિન્ડર કોમ્પ્રેસર પ્રેશર અને કમ્બશન ગેસને સીલ કરવાનું કામ કરે છે. પિસ્ટન હેડની ગરમીને સિલિન્ડર દિવાલ સુધી વહન કરે છે. કમ્પ્રેશન રિંગનું સ્થાન પિસ્ટન હેડ તરફના પ્રથમ બે ગ્રુવમાં બેસે છે. ઓઇલ રિંગ, આકૃતિમાં તમે ઓઇલ રિંગ જોઈ શકો છો. તેનું કાર્ય, ઓઇલ રિંગ સિલિન્ડર દિવાલ ઉપર એક સરખું ઓઇલ વહેંચી આપે છે અને વધારાનું ઓઇલ પાછું સંપમાં લાવે છે. તેનું સ્થાન પિસ્ટન ઉપર કમ્પ્રેસર રિંગોની નીચે ઓઇલ રિંગ ગ્રુવમાં બેસે છે. ઘણા પિસ્ટનમાં બે ઓઇલ રિંગો બેસે છે. તેમાં બીજી ઓઇલ રિંગ પિસ્ટન બોસની નીચેની બાજુએ બેસે છે. ઓઇલ રિંગના પ્રકાર, તેના ત્રણ પ્રકાર છે: one piece ring, Duraflex ring, T flex ring. હવે આપણે પિસ્ટન રિંગોના પ્રકાર વિશે જાણીશું. તેના મુખ્યત્વે ત્રણ પ્રકાર, ત્રણ કે ચાર પ્રકાર છે, જેમાં પહેલું સ્ટેપ જોઈન્ટ, બીજું એંગલ જોઈન્ટ, ત્રીજું સ્ટ્રેટ જોઈન્ટ. હવે આપણે તેમાં સ્ટેપ જોઈન્ટ વિશે થોડીક માહિતી મેળવીશું. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે સ્ટેપ એટલે કે સીડીઓના આકારમાં બનાવેલી હોય છે. આ પ્રકારના ગેપમાં આ પ્રકારની રિંગમાં ગેપ સેટ કરવામાં થોડીક મુશ્કેલી પડે છે, પરંતુ આ બ્લો આ જોઈન્ટ બ્લો બાયને રોકવા માટે સૌથી ઉત્તમ છે. આ જોઈન્ટનો ઉપયોગ ઓટોમોબાઈલ્સમાં થતો નથી. ત્યારબાદ એંગ્યુલર જોઈન્ટ. ગેપ પણ ઝડપથી સેટ થઈ શકે છે. આ પ્રકારનો જોઈન્ટ ઉત્પાદનમાં સરળ પડે છે. સ્ટ્રેટ જોઈન્ટ, ગેપ ઝડપથી સેટ થઈ શકે છે. આ પ્રકારનો જોઈન્ટ ઉત્પાદનમાં સરળ પડે છે. પિસ્ટન રિંગ ગેપ, પિસ્ટન રિંગના કાપેલા છેડાઓને પિસ્ટન રિંગ ગેપ કહે છે. ગરમીથી રિંગો ફૂલી શકે અને તેના વ્યાસમાં સહેજ પણ વધારો ના થાય તે હેતુથી પિસ્ટન રિંગ ગેપ આપવામાં આવે છે. રિંગ ગેપ ન આપેલ હોય તો રિંગ ફૂલી જઈ સિલિન્ડરને ઘસે છે. આ ગેપ કોમ્પ્રેશન રિંગમાં ઝીરો પોઈન્ટ ઝીરો આડત્રીસથી ઝીરો પોઈન્ટ એકસો બે એમએમ જેટલી અને ઓઇલ રિંગ માટે તેના કરતાં ઓછી રાખવામાં આવે છે. હવે પિસ્ટન પિન વિશે જાણીશું. પિસ્ટન પિનને ગજ્જન પિન અથવા રિસ્ટ પિન પણ કહે છે. તેનું કાર્ય પિસ્ટન અને કનેક્ટિંગ રોડને જોડવાનું કાર્ય છે. તેનું સ્થાન પિસ્ટન પિનને પિસ્ટન બોસમાં ફિટ કરવામાં આવે છે. હવે પિસ્ટન પિનની રચના. પિસ્ટન પિન એ પાવર ટ્રાન્સમિટ કરી શકે તેવી અને કમ્બશન પ્રેશર સામે ટકી શકે તેવી મજબૂત હોવી જોઈએ. પિસ્ટન પિનને અંદરથી પોલી બનાવવામાં આવે છે, જેથી તે વજનમાં હલકી બને છે. Piston pin nickel chromium alloy સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. તેની બહારની સપાટી ક્રોમિયમ પ્લેટેડ અને કેસ હાર્ડનિંગ કરેલી હોય છે. પિસ્ટન પિનના પ્રકાર: એક ફુલ્લી ફ્લોટિંગ પિસ્ટન પિન, બીજી છે સેમી ફ્લોટિંગ પિસ્ટન પિન, ત્રીજી છે સેટ સ્ક્રૂ ટાઈપ અથવા તો ફિક્સ્ડ પિસ્ટન પિન. તેમાંથી પ્રથમ fully floating piston pin વિશે આપણે જાણીશું. તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આ પિસ્ટન પિનમાં પિસ્ટનને પિસ્ટન બોસમાં ફ્રી રાખી બંને છેડે સર્કલિપ ફિટ કરવામાં આવે છે.
પિસ્ટન પિન પિસ્ટન બોસ અને કનેક્ટિંગ રોડ સ્મોલ એન્ડ બંનેમાં ફ્રી એટલે કે મુક્ત રહે છે. તેના બાદ સેમી ફ્લોટિંગ પિસ્ટન પિન. તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આ પિસ્ટન પિનમાં પિસ્ટન પિનને કનેક્ટિંગ રોડ સ્મોલ એન્ડ સાથે ક્લેમ્પ, સ્ક્રૂ અને નટની મદદથી ફિટ કરવામાં આવે છે, જ્યારે તે પિસ્ટન બોસમાં ફ્રી રહે છે. ત્રીજી છે સેટ સ્ક્રૂ ટાઈપ અથવા તો ફિક્સ્ડ પિસ્ટન પિન. આ પિસ્ટન પિન પિસ્ટન બોસમાં સેટ સ્ક્રૂની મદદથી ફિક્સ્ડ પકડાવેલી હોય છે, પરંતુ કનેક્ટિંગ રોડ સ્મોલ એન્ડમાં આવેલ બુશિંગમાં તે ફ્રી એટલે કે મુક્ત રીતે ફરી શકે છે. ત્યારબાદ એન્જિનના ફરતા ભાગોમાં કનેક્ટિંગ રોડ, તેનું સ્થાન. કનેક્ટિંગ રોડને પિસ્ટન અને ક્રેન્કશાફ્ટની વચ્ચે ફિટ કરવામાં આવે છે. કનેક્ટિંગ રોડનો સ્મોલ એન્ડ અને પિસ્ટન સાથે ગજ્જન પિન વડે, બિગ એન્ડ ક્રેન્કશાફ્ટની ક્રેન્ક પિન સાથે હાફ બેરિંગથી જોડાય છે. આકૃતિમાં બતાવેલ છે કનેક્ટિંગ રોડ. તેનું કાર્ય: કનેક્ટિંગ રોડ પિસ્ટન અને ક્રેન્કશાફ્ટને જોડવાનું અને પિસ્ટનની ગતિને ક્રેન્કશાફ્ટ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. કનેક્ટિંગ રોડને high grade of alloy steel અને ડ્રોપ ફોર્જડ સ્ટીલ અથવા તો એલ્યુમિનિયમ એલોયમાંથી બનાવવામાં આવે છે. તેની રચના આકૃતિમાં બતાવ્યા પ્રમાણે small end, big end, shank અલગ અલગ તેના ભાગો હોય છે. Small end, big end, shank, bearing shell, bushing. Piston pin સાથે જોડાતા ભાગને સ્મોલ એન્ડ કહે છે, જેમાં બ્રોન્ઝ બુશ ફિટ કરવામાં આવે છે. ક્રેન્ક પિન સાથે જોડાતા ભાગને બિગ એન્ડ કહે છે. બિગ એન્ડ બેરિંગ બેબિટ મેટલમાંથી બને છે. સ્મોલ એન્ડ અને બિગ એન્ડને જોડતા ભાગને શેન્ક કહે છે, જે આઈ શેપમાં બનાવેલ હોય છે. શેન્કમાં બિગ એન્ડથી સ્મોલ એન્ડ સુધી ઓઇલ પહોંચાડવા હોલ ડ્રીલ કરેલ હોય છે. ત્યારબાદ ક્રેન્કશાફ્ટ.
ક્રેન્કશાફ્ટ પિસ્ટનની રેખિક ગતિને વર્તુળાકાર ગતિમાં રૂપાંતર કરી ફ્લાયવ્હીલને પહોંચાડવાનું કાર્ય કરે છે. તેનું સ્થાન સિલિન્ડર બ્લોકની નીચેના ભાગે આવેલ ક્રેન્ક કેસમાં ફિટ થાય છે. આકૃતિમાં ક્રેન્કશાફ્ટ દર્શાવેલ છે. તેના ભાગોના નામ આ પ્રમાણે છે. સૌપ્રથમ ક્રેન્ક વેબ વેઇટ, તેના બાદ મેઇન જનરલ અને ક્રેન્ક પિન અને છેલ્લે ફ્લેન્જ, કે જ્યાં ફ્લાયવ્હીલને આપણે લગાવી શકીએ છીએ. ક્રેન્કશાફ્ટની રચના આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ક્રેન્કશાફ્ટ મુખ્ય ચાર ભાગોની બનેલી છે: main journal, crank pin, crank web અને crank weight. Main journal ક્રેન્કશાફ્ટની મુખ્ય ધરીમાં આવેલો પિન જેવો ભાગ કે જે બ્લોક સાથે બંધાય છે તેને મેઇન જનરલ કહે છે. એન્જિનમાં જેટલા સિલિન્ડર હોય તેના કરતાં એક મેઇન જનરલ વધુ હોય છે. ઓછી તાકાતવાળા ફોર સ્ટ્રોક એન્જિનોની ક્રેન્કશાફ્ટમાં ક્રેન્ક પિનની સંખ્યા કરતાં એક ઓછી મેઇન જનરલ હોય છે. બીજું ક્રેન્ક પિન. ક્રેન્ક પિન એ ક્રેન્કશાફ્ટમાં વર્તુળાકારે પરિઘમાં ફરતો પિન જેવો ભાગ છે. તેની સાથે connecting rod big end bearing જોડાય છે. જેટલા સિલિન્ડરનું એન્જિન, એટલે કે એન્જિનમાં જેટલા પિસ્ટન અને કનેક્ટિંગ રોડ હોય તેટલી ક્રેન્ક પિનની સંખ્યા ક્રેન્કશાફ્ટ પર હોય છે. ક્રેન્ક વેબ. ક્રેન્ક વેબ એ મેઇન જનરલ અને ક્રેન્ક પિનને જોડતો ભાગ છે. મેઇન જનરલ બેરિંગથી connecting rod big end bearing સુધી ઓઇલ હોલ હોય છે. ત્યારબાદ ક્રેન્ક વેટ વિશે થોડી સમજૂતી લઈશું. તો ક્રેન્ક વેઇટ એ વેબ સાથે બોલ્ટ વડે ફિટ કરવામાં આવે છે, જે ક્રેન્કશાફ્ટને બેલેન્સમાં ફેરવવાનું કામ કરે છે. ઘણીવાર ક્રેન્ક વેબમાંથી હોલ કરીને મટીરિયલ દૂર કરી ક્રેન્કશાફ્ટને બેલેન્સ કરવામાં આવે છે. ક્રેન્કશાફ્ટ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે તે આપણે જાણીશું. ક્રેન્કશાફ્ટ હીટ ટ્રીટેડ એલોય સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. તેમાં nickel steel, chrome vanadium steel, nickel chrome steel ધાતુમાંથી બનેલ હોય છે. ક્રેન્કશાફ્ટને ફોર્જિંગ અને હીટ ટ્રીટમેન્ટ કરેલ હોય છે, તેથી મેઇન જનરલ અને ક્રેન્ક પિનને મશીનિંગ અને ગ્રાઉન્ડ કરેલ હોય છે.
તેનું કાર્ય, એન્જિન બેરિંગો વિશે જાણીશું. તેનું કાર્ય, બેરિંગ એ ગતિ કરતા ભાગો વચ્ચે ઘર્ષણ ઓછું કરે છે. તેનું સ્થાન, એન્જિનમાં બેરિંગો કનેક્ટિંગ રોડ બિગ એન્ડ પર ફિટ થાય છે. તેના મુખ્યત્વે બે પ્રકાર છે, સ્પ્લિટ બેરિંગ અને split bearing insert with collar. Split bearing insert connecting rod અને બિગ એન્ડ પર ફિટ થાય છે અને split bearing insert with collar તે ક્રેન્કશાફ્ટ મેઇન જર્નલ પર ફિટ થાય છે. બોલ અથવા bush bearing water pump shaft પર ફિટ થાય છે. Bush bearing connecting rod small end, rocker arm, distributor shaft, oil pump, water pump shaft વગેરે પર ફિટ થાય છે. આ આકૃતિની અંદર તમે એન્જિનના તમામ ફરતા ભાગો જોઈ શકો છો. તેમાં સૌથી નીચે ક્રેન્કશાફ્ટ, એની બાજુમાં કનેક્ટિંગ રોડ, ઉપરની સાઈડ પિસ્ટન વગેરે જેવા કન્ટિન્યુઅસ ફરતા ભાગોનો તમે અભ્યાસ કરી શકો છો. આજે આપણે એન્જિનમાં વપરાતા જુદા જુદા ભાગો જેવા કે પિસ્ટન, પિસ્ટન રિંગો, piston pin, connecting rod, crankshaft વગેરેનું સ્થાન, રચના, મટીરિયલ વિશે શીખ્યા. તો આશા રાખું છું કે આ લેસનના અંતે તમે એન્જિનના ફરતા ભાગો વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકશો. આભાર.